આગળ વધીએ, અમદાવાદમાં પણ ભારે વરસાદના કારણે ગરબા ગ્રાઉન્ડ અને પાર્ટી પ્લોટમાં નોંધપાત્ર નુકસાન થયું છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી અને કાદવ કીચડ થવાથી ખેલૈયાઓ માટે ગરબા રમવું હવે મુશ્કેલીભર્યું બની ગયું છે. ખાસ કરીને વાત કરીએ જીએમડીસી ગ્રાઉન્ડની, તો ત્યાં આયોજન સ્થળ પર ભારે નુકસાન થવા પામ્યું છે. વરસાદ બંધ થયો હોવા છતાં પણ ગ્રાઉન્ડમાં ભરાયેલું પાણી અને નુકસાનની આ સમસ્યા જે ઊભી થઈ છે, સાંજે ખેલૈયાઓ ગરબા રમી શકે તે માટે પાણીના નિકાલની કામગીરી તો શરૂ કરાઈ છે, પણ જો ફરી એકવાર વરસાદી રાઉન્ડ આવે છે તો કેવા પ્રકારની સ્થિતિ સર્જાશે તેને લઈને આયોજકોમાં પણ ચિંતા છે.
રાજ્યભરમાં પડેલા ભારે વરસાદને ખેલૈયાઓની મજા બગાડી છે અને હાલમાં અમે ઉપસ્થિત છીએ નવરાત્રિ મહોત્સવમાં જીએમડીસી ખાતે જે યોજાય છે ત્યાં પણ પાણી ભરાયા હતા, જેને હવે નિકાલ કરવાની પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં રવિવારે જે રીતે વરસાદ વરસ્યો હતો તેના કારણે અનેક ગરબાના આયોજનો જે છે તે રદ કરવા પડ્યા હતા, કારણ કે કીચડ જે છે તે થવાના કારણે ખેલૈયાઓ જે છે તે ગરબા ન રમી શકે અને અવિરત વરસાદ ચાલુ હતો અને તેના જ કારણે ગરબા જે છે તે રદ કર્યા હતા. હાલમાં અમે ઉપસ્થિત છીએ નવરાત્રિ મહોત્સવમાં, ત્યાંના દ્રશ્યો પણ બતાવશું કે હાલમાં જે પાણી ઉલેચવાની પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવી છે. જીએમડીસી ખાતે ઠેર ઠેર જે છે તે ખાબોચિયા ભરાયા હતા. ખાસ કરીને જે બ્લોક્સ છે અને બ્લોક્સની ઉપર આર્ટિફિશિયલ ઘાસ જે છે તે લગાવવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ક્યાંક આ પ્રકારથી હજુ પણ પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. આ ટ્રેડિશનલ ગરબા માટે છે, બહારની જગ્યા પર જ્યાં પણ નેટ્સ લગાવવામાં આવી છે ત્યાં પણ હજુ પાણી જે છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજે પણ મજા જે છે તે ખેલૈયાઓની બગાડી શકે છે, કારણ કે જો વ્યવસ્થિત પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ક્યાંક ને ક્યાંક લોકોને જે છે તે સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી શકે છે. જીએમડીસી ગ્રાઉન્ડની અંદર પાણીની સાથે સાથે કાદવ કીચડ પણ જે છે તે અનેક જગ્યાએ જોવા મળ્યો છે. વરસાદે વિરામ લીધો છે, પરંતુ ગ્રાઉન્ડમાં અનેક નુકસાન જે છે તે થયું છે. એટલે સાંજે જે છે તે લોકોની મજા હજુ પણ બગડી શકે છે. ન ફક્ત જીએમડીસી પરંતુ અનેક એવા પાર્ટી પ્લોટ છે જે આ ઓરિજિનલ ગ્રાસ હોય છે ત્યાં પણ કાદવ કીચડ જે છે તે થતાં લોકોને જે છે તે ભારે સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી શકે છે. હાલમાં પણ જોઈ શકાય છે કે પાણી જે છે તે ઉલેચવાની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે, લેવામાં આવી રહ્યું છે, કારણ કે સાંજે વરસાદ ન વરસે તો ગરબાનું આયોજન જે છે તે પણ થઈ શકે અને ખેલૈયાઓ મસ્ત બનીને ગરબા જે છે રમે તે પ્રકારેનું આયોજન જે છે તે હાલ જીએમડીસી ખાતે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.